વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને મેડિકલમાં પ્રવેશ મેળવવા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પ્રતિવર્ષે નીટની પરીક્ષા યોજવામાં આવે છે. આ વર્ષે આગામી ચોથી મે બે હજાર પચીસના રવિવારના રોજ આ પરીક્ષા યોજાવાની છે. નીટ બે હજાર પચીસ પરીક્ષાની પૂર્વ તૈયારીના ભાગરૂપે રાજ્ય કક્ષાએથી મુખ્ય સચિવ પંકજ જોશી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ જિલ્લાઓ સાથે પરીક્ષાલક્ષી તૈયારીઓ અંગે વિસ્તૃતમાં ચર્ચા કરી હતી. આ વિડીયો કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત પરીક્ષા માટે નિમણૂક પામેલ જિલ્લાના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિડીયો કોન્ફરન્સ દરમિયાન પરીક્ષા કેન્દ્રો, સ્ટ્રોંગ રૂમ પર પૂરતી સુરક્ષા વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત, આરોગ્યલક્ષી સુવિધાઓ, પીવાનું પાણી, વીજળી અને વાહન વ્યવહાર તથા પરીક્ષાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે એસઓપી મુજબ પરીક્ષાલક્ષી કામગીરી કરવી અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે જોવા પર ભાર મૂક્યો હતો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે નીટ બે હજાર પચીસ માટે જિલ્લા કક્ષાએ ક્લાસ એક અધિકારીઓની નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરાઈ છે. તમામ અધિકારી અને કર્મચારીઓની તાલીમ પૂર્ણ કરાઈ છે. જિલ્લામાં ડીસા, દાંતીવાડા અને પાલનપુર ખાતે કુલ બાર સેન્ટર પર ચાર હજાર નવસો એકત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તેમણે સંબંધિત અધિકારીઓને વીજળી, extra bus, medical team, ambulance, પાણી, સીસીટીવી મોનિટરિંગ સહિતની તમામ વ્યવસ્થાઓ અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય તે જોવા માટે સૂચના આપી હતી. ન્યાયી અને નિષ્પક્ષ વાતાવરણમાં નીટ બે હજાર પચીસની પરીક્ષા યોજવા માટે બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ છે.